નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર વન છે ભારતનો વારસો. એમાંનો એક પોઈન્ટ એ છે ભારતીય સંસ્કૃતિનો વારસો. બરાબર, આપણો જૂનો આપણો વારસો કેટલો જૂનો છે, ક્યાંથી આપણને મળ્યો છે, વારસાના કેટલા પ્રકાર છે, આ બધા પ્રશ્નો આની અંદર આપણે સમજવાના થાય છે અને બોર્ડની અંદર આ પૂછાતો પ્રશ્ન છે. બરાબર, તો એની અંદર પહેલો જ પોઈન્ટ છે ભારતીય સંસ્કૃતિનો વારસો. સૌથી પહેલું શબ્દ આવે છે વારસો. વારસો એટલે શું? તો જો અહીંયા પોઈન્ટ આપ્યો છે કે વારસો એટલે શું? તો કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, જેને શું કહેવાય છે? વારસો કહેવાય છે. બરાબર, તો એક માર્કનો અહીંયા પ્રશ્ન થયો જો, બરાબર છે, જે શું કહે છે? તો કે વારસો એટલે શું, વ્યાખ્યા પૂછી શકાય અહીંયાથી કે આપણે આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. ઉદાહરણ તરીકે આપણને કોઈ મંદિર આપણને અત્યારે આપણે જે જોઈએ છીએ, બરાબર, કે જે જૂનું છે, તો એ કોના તરફથી મળેલું છે આપણને? તો કે આપણા પૂર્વજો તરફથી મળેલું છે. એના પછી ભારતનો ઇતિહાસ છે હજારો વર્ષ પુરાણો છે. બરાબર, આ આપણે ઘણું બધું આગળ આપણે ભણ્યા એમાં જોયું છે, બરાબર, કે વિષ્ણુ પુરાણથી રામાયણના વખતથી આપણો ઇતિહાસ છે, જે આપણને વિષ્ણુ પુરાણમાંથી ખ્યાલ આવે છે, એ આપણને ખ્યાલ જ છે. એના પછી શાળાકીય અભ્યાસમાં લેવામાં આવતી પ્રતિજ્ઞામાં, એટલે સવારના પોરમાં આપણે જે શાળાની અંદર જે પ્રતિજ્ઞા બોલવામાં આવે છે કે ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, એની અંદર એક વાક્ય આવે છે જે તમે બધા બોલતા હશો કે હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. બરાબર, આ લીટીની અંદર જો બહુ બધું સમજવાનું છે, સમજો. હું મારા દેશને, બરાબર, એટલે હું મારા દેશને એટલે કોને? હું એટલે પોતે, મારા દેશને એટલે ભારતને, બરાબર, ચાહું છું, બરાબર, એટલે મને મારો દેશ ખૂબ પ્રિય છે અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ, સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ આપણો વારસો છે, આપણે આપણને ખ્યાલ જ છે ઓલરેડી, બરાબર. એના વારસાનો શું છે? મને ગર્વ છે કે હું આ દેશનો શું છું? એક વ્યક્તિ છું, હું આ દેશનો સંતાન છું, બરાબર. આ આપણો ભારતીય સંસ્કૃતિનો વારસો છે. ભારતીય સંસ્કૃતિનો વારસો છે ને એના બે પ્રકાર છે, સમજજો. ભારતમાં બે પ્રકારના વારસા જોવા મળે છે, એક છે પ્રાકૃતિક વારસો અને બીજું છે સાંસ્કૃતિક વારસો. બરાબર, પ્રાકૃતિક વારસો એટલે જો શબ્દ જ એવો, પ્રકૃતિ, પ્રાકૃતિક મતલબ કે કુદરતી રીતે મળેલી વસ્તુઓ, અને સાંસ્કૃતિક, સાંસ્કૃતિક એટલે શું? તો કે માનવ સર્જિત વસ્તુઓ હોય બધી, બરાબર, એને માનવ સર્જિત વારસો કહેવાય. તો આપણે એની અંદરનો પહેલો વારસો ઇન ડિટેલ થોડો જોઈએ, બરાબર. તો એ છે ભારતનો પ્રાકૃતિક વારસો. આ પ્રશ્ન ત્રણ માર્કનો છે. કેટલા માર્કનો છે? ત્રણ માર્કમાં પૂછી શકાય એવો પ્રશ્ન છે અને આઈએમપી પ્રશ્ન છે કે ભારતના પ્રાકૃતિક વારસા વિશે માહિતી આપો અથવા તો ચર્ચા કરો ભારતનો પ્રાકૃતિક વારસો. બરાબર, સમજીએ કોને કહેવાય ભારતનો પ્રાકૃતિક વારસો? તો પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે શું? ભારતનો પ્રાકૃતિક વારસો. જો અહીંયાથી પણ એક માર્કનો પ્રશ્ન નીકળે છે આ લીટીમાંથી પણ કે ભારતનો વારસો એટલે શું, બરાબર. તો એની અંદર શું આવશે? પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન, આ ત્રણનો સમાવેશ જેની અંદર થતો હોય, ત્રણેયનો નિકટતમ સંબંધ, બરાબર, એને શું કહેવાય છે? તો કે ભારતનો પ્રાકૃતિક વારસો કહેવાય છે. એના પછી પ્રાકૃતિક વારસો એ કુદરતી ભેટ છે. ચાલો બીજો એના પછીનો એક માર્કનો પ્રશ્ન, પ્રાકૃતિક વારસો કેવો છે? કુદરતી ભેટ છે, મતલબ કે કુદરત દ્વારા મળેલું છે, બરાબર? એને કુદરતી ભેટ કહેવાય. તો એના પછી ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભર છે, બરાબર? ભારતનો પ્રાકૃતિક વારસો પણ કેવો છે? વૈવિધ્ય અને વિશિષ્ટ છે, બરાબર? કઈ રીતે આપણને ખબર પડશે? તો જો એનું કારણ પણ નીચે લખેલું છે. તો કે ભારતના વારસાની અંદર કુદરત દ્વારા મળેલી કઈ કઈ વસ્તુઓ છે? તો કે જો ઊંચા પર્વતો, એની અંદર આપણને હિમાલય છે, ગિરનાર છે, બરાબર? ઘણા બધા પર્વતો છે. એના પછી નદીઓ, નદીઓ જોઈએ તો ભારતમાં બે પ્રકારની નદીઓ આપણને કુદરતે આપી છે. એક છે બારે માસ વહેતી નદી છે, એક દ્વીપકલ્પીય છે, બરાબર? કે જે બારે માસની મોસમી નદીઓ, કેટલી બધી ભારતમાં નદી છે. એના પછી ઝરણા પણ આપણે ખૂબ બધા છે. એના પછી સાગર, આપણને ભારતને ત્રણ બાજુએ સાગર કુદરતે આપ્યો છે. એના પછી લાંબા દરિયા કિનારાઓ આપ્યા છે. ગુજરાતનો દરિયા કિનારો છે, બરાબર, કેટલો મોટો લાંબો છે, બરાબર? ત્રેવીસો કિલોમીટરનો દરિયા કિનારો ગુજરાતને આપ્યો છે. તો ભારત પાસે તો આખે આખો નીચેના ત્રણ ભાગમાં દરિયા કિનારો છે. એના પછી ઘણા બધા આપણને મેદાન આપ્યા છે જે ભારતના નકશામાં ઉપરના ભાગમાં છે, બરાબર? એના પછી ખીણ પ્રદેશ પણ બહુ બધા આપ્યા છે. એના પછી છે રણનો પણ આની અંદર સમાવેશ થાય છે, બરાબર? આટલી વસ્તુ આપણને કુદરતે દીધી છે, બરાબર? હજી એના સિવાય ઘણું બધું આપ્યું છે. તો આ તો બધી કેવી વસ્તુ થઈ? નિર્જીવ વસ્તુ થઈ, બરાબર? હવે એવી રીતે ઘણી બધી સજીવ વસ્તુઓ પણ આપણને આપેલી છે કુદરતે. જો એની અંદર વૃક્ષ છે, વનસ્પતિ છે, આ બધું કુદરતી છે, આપણે બનાવ્યું નથી, બરાબર? એના પછી જે જીવજંતુઓ એ પણ આપણે નથી બનાવ્યા. પછી ઋતુઓ, કેટલી આપણે ટોટલી ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. એના પછી છે પશુ પક્ષીઓ, પ્રાણીઓ, ભૂમિ દ્રશ્યો, ખડક તેમજ ખનિજોનો પણ આની અંદર સમાવેશ થઈ જાય છે. આ બધું કુદરતે બનાવેલું છે, આપણું કાંઈ બનાવેલું છે નહીં. એના પછી આઈએમપી, આઈએમપી અને ડબલ આઈએમપી પ્રશ્ન એ અહીંયા છે. જો આ રહ્યો. આપણે સૌ પ્રકૃતિના સંતાન છીએ. કોના સંતાન? આપણે સૌ પ્રકૃતિના, બરાબર? અહીંયા વિદ્યાર્થીઓ ખૂબ મોટી એક ભૂલ કરે છે, બરાબર? ક્વેશ્ચન પૂછે છે કે આપણે સૌ કોના સંતાન છીએ? તો બધા શું લખે? આપણે સૌ માતાના સંતાન છીએ, આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. પણ અહીંયા કંઈક અલગ છે કે આપણે સૌ કોના સંતાન છીએ? પ્રકૃતિના સંતાન છીએ, બરાબર? તેથી જ કઈ રીતે આપણને ખબર પડે કે આપણે પ્રકૃતિના સંતાન છે? એનું પ્રૂફ શું? તો કે જો આપણને પ્રકૃતિએ આહાર આપ્યો છે, ખાવા માટે આહાર દીધો છે. એના પછી શુદ્ધ પાણી આપ્યું છે આપણને પીવા માટે. એના પછી આપણને શુદ્ધ વાયુ એટલે ઓક્સિજન સ્વરૂપે વાયુ આપ્યો છે. તેમજ આપણને રહેવા માટે સરસ એવું નિવાસ સ્થાન આપ્યું છે, બરાબર? આ કુદરતે, પ્રકૃતિએ, બરાબર? એટલે આપણે કહી શકીએ કે આપણે કોના સંતાન છીએ? પ્રકૃતિના સંતાન છીએ, બરાબર? જેવી સુંદર આવશ્યકતાઓ આપણને પ્રકૃતિએ પૂરી પાડી છે. કઈ કઈ આવશ્યકતાઓ? તો કે આહાર, શુદ્ધ પાણી, વાયુ અને નિવાસસ્થાન. આ ચાર વસ્તુ આપણને પ્રકૃતિએ આપી છે. એના પછી પ્રકૃતિ સાથેનો આપણો વ્યવહાર છે એ શ્રદ્ધાપૂર્વક હોવાના પુરાવા પંચતંત્રની વાર્તા અને બૌદ્ધ ધર્મની જાતક કથામાંથી જોવા મળે છે. હવે આપણે માણસ છે એનો સંબંધ પ્રકૃતિ સાથે છે કેવી રીતે ખબર પડે, બરાબર? તો એનો પણ આ રહ્યો એક માર્કનો જો અહીંયા પ્રશ્ન છે કે પ્રકૃતિ સાથે આપણો ઘણો જૂનો વ્યવહાર છે, ઘણી બધી આપણી શ્રદ્ધાઓ જોડાયેલી છે, કેવી રીતે ખબર પડશે? તો કે પંચતંત્રની જૂની વાર્તાઓ વાંચો એના ઉપરથી અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે આપણે સૌ કોના સંતાન છીએ? પ્રકૃતિના. અને બીજું, આપણે પ્રકૃતિ સાથે ઘણો બધો જૂનો લગાવ અને જૂનો સંબંધ અને શ્રદ્ધા છે, બરાબર? એના પછી આપણા લોકસંગીત અને શાસ્ત્રીય સંગીત, જો બે સંગીત, કયા સંગીત? લોકસંગીત અને શાસ્ત્રીય સંગીતમાં પણ ઋતુઓ અને પ્રકૃતિ સાથેનો સંબંધ જોવા મળે છે. અમુક અમુક આપણે જૂના જે બધા ગીત અને લોકગીત સાંભળીએ છીએ એની અંદર ઘણી બધી ઋતુઓનું પરિવર્તન જોવા મળે છે. ઋતુઓ પરિવર્તન કેમ થાય એ શીખવવામાં આવે છે, ઋતુઓના નામ એની અંદર આવે છે. તો ત્યાંથી પણ આપણને ખબર પડે છે કે આપણો આપણો કોની સાથે સંબંધ છે? પ્રકૃતિ સાથે સંબંધ છે. એના પછી આપણા જૂના ગીતો, તહેવારો, કવિતાઓ, ચિત્રમાં પણ પ્રકૃતિ અને ઋતુચક્રનું નિરૂપણ જોવા મળે છે. બરાબર? આપણા જે બધા તહેવારો છે, ઘણા બધા જૂના જૂના ચિત્રો આપણે ગુફાઓની અંદર જોઈએ તો એમાં પણ ઘણી બધી ઋતુઓ દોરેલી છે, એમાં ઘણી બધા ઝાડવા દોરેલા છે. તો ત્યાંથી પણ આપણને ખબર પડે કે આપણો સંબંધ કોની સાથે છે? તો કે પ્રકૃતિ સાથે છે. એના પછી નેચરોપેથી, આયુર્વેદિક જેવી ચિકિત્સા પદ્ધતિમાં પણ પ્રકૃતિ એ બધી પદ્ધતિ કોની ઉપર આધારિત છે? પ્રકૃતિ ઉપર. કોનાથી થાય છે આ બધી અલગ અલગ જડીબુટીઓ? તો જડીબુટી શું છે? વૃક્ષ છે. તો વૃક્ષ શું થયું પાછું? તો કે પ્રકૃતિએ બનાવેલી વસ્તુ થઈ. બરાબર? જેથી કરીને આપણને ખબર પડે કે આપણે સૌ કોની સાથે કનેક્ટેડ છીએ? પ્રકૃતિ સાથે કનેક્ટેડ છીએ. બરાબર? એટલા માટે જ ભારતનો પ્રાકૃતિક વારસો કેવો છે? ખૂબ વિશાળ અને વિશિષ્ટ વારસો છે. બરાબર? એટલા માટે આ પ્રશ્ન કેટલા માર્કમાં છે? ત્રણ માર્કની અંદર પૂછાયેલો પ્રશ્ન છે કે ભારતના પ્રાકૃતિક વારસા વિશે ટૂંકનોંધ લખો અથવા તો માહિતી આપો અથવા ચર્ચા કરો, કોઈ પણ રીતે પ્રશ્ન પૂછી શકાય. ને આની અંદરથી એક એક માર્કના પણ પાંચ થી છ પ્રશ્નો નીકળે છે. બરાબર? આ ખૂબ આઈએમપી પ્રશ્નો છે, બધા પૂછાય એવા પ્રશ્નો છે. બરાબર? તો આ છે એ પ્રશ્નો તમારે નોટ કરી લેવા, બરાબર, જેથી કરી અને વાંધો આવે નહીં અને આપણને એક્ઝામની અંદર તરત જ આવડી જાય. બરાબર છે? તો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમે લોકો આ પ્રશ્નો છે બધા નોટ કરી શકો.